ભરૂચ એસઓજી પોલીસના પીએસઆઈ એ એ ચૌધરી તેમજ સ્ટાફના સભ્યો સાથે અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે એ એસ ટ્રેડર્સમાં શંકાસ્પદ કોપર અને એલ્યુમિનિયમની જથ્થો સંગ્રહ કર્યો છે. જે આધારે ટીમને ગોડાઉનમાં સર્ચ કરતા અંદરથી વિપુલ માત્રામાં કોપર વાયરના ગૂંચળાઓ તેમજ એલ્યુમિનિયમના વાયર અને ભંગારનો જથ્થો મળી આવ્યો હતો. જે અંગે ગોડાઉન સંચાલક ઇસરાર અહમદ ખાન પાસે જરૂરી આધાર પુરાવા માંગતા તે કોઈ સંતોષકારક જવાબ ન આપી ગલ્લાતલ્લા કરવા લાગ્યા હતા. જે આધારે પોલીસે સીઆરપીસી એકસો બે મુજબ ત્રીસ જાન્યુઆરી રાત્રિના દસ વાગે ઇસરાર અહમદ ખાનની અટક કરી હતી. તેમજ સીઆરપીસી એકતાલીસ એક ડી મુજબ પોલીસે ઇઠ્ઠોતેર કિલો કોપર, છેતાલીસ હજાર આઠસો એલ્યુમિનિયમ વાયર અઠ્ઠાણું કિલો ચૌદ હજાર સાતસો અને એ એસ ભંગારનો એકસો ચોપન કિલો ચાલીસ હજાર આઠસો કુલ બાણું હજાર ત્રણસોનો શંકાસ્પદ ભંગારનો જથ્થો જપ્ત કર્યો હતો. તેમજ જીઆઈડીસી પોલીસના હવાલે કરી વધુ તપાસ આરંભી હતી.